વૈશ્વિક બજારોના સંકેતો સાથે જોડાયા છે સહયોગી નીરજ કંસારા. નીરજ, ગુડ મોર્નિંગ અને આજના દિવસે શું સેટઅપ બનતું દેખાઈ રહ્યું છે?
જી ચાંદની, ગુડ મોર્નિંગ. અને સપ્તાહનો છેલ્લો દિવસ છે, પરંતુ જો થોડાક મ્યુટેડ આપણને સંકેતો આજના દિવસે ખાસ વૈશ્વિક બજારોથી મળી રહ્યા છે. જોકે ગઈકાલે આપણે અમેરિકાના બજારોની શરૂઆત જોઈએ તો ખાસા એવા ઘટાડા સાથે ગઈકાલે અમેરિકાના બજારોની શરૂઆત થઈ હતી. શરૂઆતમાં જ્યારે આપણે જોયું હતું, શરૂઆત થઈ હતી લગભગ રાતના સમયે આપણે અહીંયા મુજબ, ત્યારે લગભગ 600 પોઈન્ટ જેટલો ડાઉ ઘટી ગયો હતો અને બીજા S&P 500 અને નાસ્ડેકમાં પણ 1.5 ટકાનો ઘટાડો હતો. પરંતુ ગઈકાલે જે અમુક ટેકનોલોજી કંપનીઓના સારા પરિણામો આવ્યા ત્યારબાદ થોડીક નીચલા સ્તરેથી આપણને રિકવરી આવતા જોવા મળી. ખાસ કરીને સાથે જ નબળા GDPના આંકડા આવ્યા, બજારમાં મોંઘવારી વધી, આ બધી ચિંતાને કારણે પણ આપણને ત્યાં આગળ થોડોક ઘટાડો આવતો બજારની અંદર દેખાયો. ગઈકાલે હવે એક ટેકનોલોજી કંપનીઓમાંથી એક આલ્ફાબેટના પરિણામ આવ્યા હતા અને માઇક્રોસોફ્ટના પરિણામ આવ્યા હતા અને પરિણામ બાદ આ બંને શેરની અંદર એક સારી એવી તેજી જોવા મળી હતી. જોકે ગઈકાલે આપણને મેટાના શેરની અંદર એક ઘટાડો તો હતો જ, કારણ કે આપણે ગઈકાલે સવારે પણ વાત કરી હતી કે મેટાના પરિણામો આવ્યા હતા અને એમણે આવકનું ગાઈડન્સ હતું એ ઘટાડ્યું હતું, જેને પગલે એક્સટેન્ડેડ ટ્રેડિંગ આવરમાં 15%નો ઘટાડો આવ્યો હતો. જો ગઈકાલે નોર્મલ સેશનની અંદર પણ આપણને 12-13%નો ઘટાડો મેટાના શેરની અંદર જોવા મળ્યો હતો, પરંતુ અન્ય ટેકનોલોજી કંપનીઓના સારા પરિણામ આવતા બજારને થોડીક નીચેથી રિકવરીની જગ્યા ગઈકાલે દેખાઈ હતી. ખાસ કરીને ગઈકાલે GDPના આંકડા આપણને આવતા દેખાયા. 1.4%નો GDP ગ્રોથ રહ્યો, તો કે અહીંયાથી 2.5%ના ગ્રોથનું એક અનુમાન હતું અને CY 23ના Q4ની અંદર જે GDP ગ્રોથ છે 3.4% જેટલો આપણને રહેતો જોવા મળ્યો. ખાસ કરીને જે કન્ઝ્યુમર ખર્ચ છે એના પણ ગઈકાલે આંકડા આવતા જોવા મળ્યા અને જે કન્ઝ્યુમર ખર્ચ છે એની અંદર પણ અહીંયાથી ઘટાડો નોંધાયો છે. 3.3%થી ઘટીને લગભગ 2.5% પર આપણને પહોંચતો જોવા મળ્યો છે અને સર્વિસ ખર્ચની અંદર અહીંયાથી વધારો થયો છે, જે 3.4 હતો તે વધીને હવે 4% પર રહેતો જોવા મળ્યો છે. હવે આ બધું શું દર્શાવે છે? ખાસ કરીને જુઓ, ત્યાં આગળ મોંઘવારી વધી રહી છે, ગ્રોથની પેસ ધીમી પડી રહી છે, સર્વિસની અંદરનો ખર્ચ વધી રહ્યો છે, કન્ઝ્યુમર ખર્ચ ઘટી રહ્યો છે. એટલે અત્યારે ઇકોનોમિસ્ટોને લાગે છે કે અમેરિકાની અંદર એક સ્ટેગફ્લેશનનો સમય આવવાનો છે, જેને કારણે અહીંયાથી આપણને અમેરિકાના અર્થતંત્રની અંદર એક સ્થિરતા, કદાચ સ્થિરતા તો નહીં કહેવાય, પરંતુ એક મંદ થતું જોવા મળી શકે. અને આ જ બધા ભયને કારણે આપણને ગઈકાલે અમેરિકાના બજારમાં શરૂઆતી એક મોટો ઘટાડો ખાસ કરીને જોવા મળ્યો હતો. જોકે ગઈકાલે US ની જે ટ્રેઝરી yield હતી ત્યાં પણ આપણને ખાસો એવો ઉછાળો જોવા મળ્યો, જેને પગલે પણ અહીંયાથી આપણને એક ઘટાડાના સંકેતો ગઈકાલે જોવા મળ્યા. એટલે આ બધાની વચ્ચે અહીંયાથી ખાસ કરીને અમેરિકાના બજારો અત્યારે ખાસા એવા ચર્ચાની અંદર છે. હવે US માં Bond યીલ્ડની અંદર જુઓ, ગઈકાલે GDP ડેટા બાદ જે Bond Yield છે લગભગ નવેમ્બર મહિનાના સ્તર પર, એટલે 5 મહિનાના ઉપલા સ્તરે આપણને Bond Yield પણ પહોંચતી જોવા મળી હતી. હવે આ બધાની વચ્ચે જુઓ, Dow Jones ગઈકાલે આપણને 601 પોઈન્ટ જેટલો ઘટતો દેખાયો હતો, ત્યાંથી રિકવર થઈને ઓલમોસ્ટ 375 પોઈન્ટ ઘટીને બંધ થયો છે. S&P 500 અને NASDAQ પણ ઠીક ઠીક આપણને અડધો પોણો ટકાના ઘટાડા સાથે બંધ થતા દેખાયા. પરંતુ આ બધાની વચ્ચે આજે એશિયન બજારના સંકેતો જોઈ લો, થોડા આપણને પોઝિટિવ સાઇડના જોવા મળી રહ્યા છે, કારણ કે US ફ્યુચર્સની અંદર થોડીક રિકવરી છે. એટલે જુઓ, આજે નિક્કેઈ, શાંઘાઈ, સ્ટ્રેટ ટાઈમ્સ, કોસ્પી, તાઇવાન દરેક જગ્યાએ આપણને થોડુંક લીલા નિશાનની અંદર કારોબાર જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને આ બધાની વચ્ચે તમને જે નિફ્ટી ફ્યુચર, ગિફ્ટ નિફ્ટીના જે સંકેતો મળી રહ્યા છે એ પણ ઘણા ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જુઓ, નિફ્ટીની અંદર ગઈકાલે આપણને જે ક્લોઝિંગ જોવા મળ્યું હતું 22,600 પારનું એક ક્લોઝિંગ હતું. એને આજના દિવસમાં જુઓ, આપણને અહીંયાથી પણ લગભગ 32એક પોઈન્ટના ઉછાળા સાથેના સંકેતો આપી રહ્યું છે, એટલે 32એક પોઈન્ટ વધારે આપણને ગિફ્ટ નિફ્ટી ઉપર દર્શાવી રહ્યું છે. એટલે જોઈએ આજના દિવસમાં, કારણ કે ગઈકાલે આપણે પણ એક રેકોર્ડ જગ્યાએ ક્લોઝ થયા હતા અને ગઈકાલે જ્યારે ક્લોઝિંગમાં આપણે ગેસ્ટ સાથે વાત કરી રહ્યા હતા એમનું કહેવું હતું કે મહત્વના જે હર્ડલ્સ છે એને ગઈકાલે નિફ્ટીએ પાર કર્યા છે. એટલે હવે આજના દિવસમાં આપણને થોડોક મ્યુટેડ કારોબાર કદાચ રહેતો જોવા મળી શકે એવી અત્યારે શક્યતા છે. એટલે ઓવરઓલ એક સારા, બહુ ખરાબ તો નહીં પરંતુ મિશ્ર સંકેતો આપણને બજાર તરફથી મળી રહ્યા છે, ચાંદની.
જી, તો ઓવરઓલ એક મિક્સ્ડ સેટઅપ છે. US Market તરફથી થોડા નેગેટિવ ક્યુઝ, પરંતુ ગિફ્ટ નિફ્ટી છે એક બાપલી મજબૂત.